ગુજરાત એવું રાજ્ય છે સૌથી આરોગ્યમાં અગ્રેસર છે, નંબર 1 ઉપર છે, બરાબર છે, અને પગાર ધોરણમાં સૌથી નીચે છે. તો આટલો અન્યાય જો આટલા વર્ષોથી સહન કરી રહ્યા છે કર્મચારીઓ, અને આજે સરકારે જ કમિટી બનાવી છે કે આ લોકો ખરેખર ટેકનિકલ છે, તો એ એનો અમલવાર સરકારે જ કરવાનો છે. તો આટલી બધી 2 વર્ષની વાર કેમ?
અલગ અલગ રીતના રોજ વિરોધ પ્રદર્શન કરે છે, પોલીસ રોજ એમની અટકાયત કરે છે. ફરી એકવાર આજે ગુલાબ સાથે ઊભા હતા, પોલીસને ગુલાબ આપવાનું હતું કે આજે તો અટકાયત કરવા આવે એટલે આટલા દિવસથી જેટલી ક્રૂરતા કરી છે એની જગ્યાએ અમે એમને ગુલાબ આપીશું. અલગ અલગ જગ્યાએથી આવ્યું ને કે અમે લોકો તો હાજર થઈ ગયા છીએ.
એવું કશું જ નથી. ના ના, એવું નથી
એ આંદોલન તોડી પાડવાની એક રીત છે, બાકી અફવા છે. બાકી બધા 90% કર્મચારી હડતાલમાં જોડાયેલા છે મેડમ.
તો અમારે જે બહેનો છે અટકાયત કરો, નો ડાઉટ અમે લઈ જાઓ, બરાબર છે અમને, પણ એવી જગ્યાએ મૂકો કે રાતે બહેનોને જવાની તકલીફ ના પડે. સરકારને મનાવવાના પ્રયત્ન કરીએ છીએ કે અમારા જે મુખ્ય માંગણી છે ટેકનિકલ, જે સરકારની કમિટી માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકારે જે કમિટીનો રિપોર્ટ આપ્યો છે એની ખાલી અમે અમલવારી કરે, અમારી જે ખાતાકીય પરીક્ષા છે એ રદ કરી દે.
કર્મચારી એકતા જિંદાબાદ, કર્મચારી એકતા જિંદાબાદ. લેકે રહેંગે, લેકે રહેંગે, નાબૂદ કરો, નાબૂદ કરો, નાબૂદ કરો.
શું નામ છે તમારું? અને દીપકભાઈ, આજે ફૂલ આપી અને વિરોધ કરી રહ્યા હતા, પોલીસ સહકાર આપે છે એટલે?
અમે એનો વિરોધ નથી કરી રહ્યા, પણ એને અમને જે સહકાર આપે છે, બરાબર, અમે આશા રાખીએ છીએ કે અમને પણ સહકાર આપે. અમારે સરકાર જોડે છે જે ગ્રેડ પે અમારી મુખ્ય માંગણી છે,
તો પછી બધા ભાગ્યા કેમ જો સહકાર આપે છે પોલીસ તો?
સહકાર આપે એટલે ભાગે એટલે પબ્લિક પોલીસથી થોડી ડરતી હોય છે, પણ એનો મતલબ એવો નથી. અમે તો ઉપરથી એમની સહકાર માગીએ છીએ, બરાબર છે, કે અમને સહકાર આપે.
હા
અમારું આંદોલન જે છે એ અમારી મુખ્ય માંગ જે ટેકનિકલ છે કે અમારી જે કમિટીએ રિપોર્ટ આપ્યો, બરાબર, એ એનો ફૂલ એનો અમલવારી કરે તાત્કાલિક, બરાબર, એના માટે.
હા. અચ્છા, 15 દિવસ થઈ ગયા આંદોલનને અને હવે એવું કહેવાય છે કે આંદોલનમાં બે ફાટા બી પડી ગયા.
ના ના, એવું કશું જ નથી. કર્મચારીઓ જે છૂટા થયા હતા ને એ પણ અત્યારે હાજર થયેલા હતા, જે એ બધા જ અત્યારે પરત ફરે છે, બરાબર છે. કોઈ એવી જે ખોટા મેસેજ છે એ બિલકુલ ખોટા છે, બરાબર છે.
એવું કશું જ નથી.
અલગ અલગ જગ્યાએથી આવ્યું ને કે અમે લોકો તો હાજર થઈ ગયા છીએ.
ના ના, એવું નથી.
એ આંદોલન તોડી પાડવાની એક રીત છે, બાકી અફવા છે.
હા,
બાકી બધા 90% કર્મચારી હડતાલમાં જોડાયેલા છે મેડમ. અને અમે આ ફૂલ
અચ્છા, અને ક્યાં સુધી આ હડતાલ રાખવાના છે?
જ્યાં સુધી અમારી ટેકનિકલ, અમારી જે કમિટીએ જે રિપોર્ટ આપ્યો છે એ રિપોર્ટનો સરકાર અમલવારી કરે, એના અમારા મહાસંઘના પ્રમુખ જ્યારે હડતાલ સમેટવાનું કહે ત્યારે સમેટાશે, ત્યાં વગર નહીં સમેટાય.
અચ્છા, રોજ અલગ અલગ રીતના વિરોધ કરી રહ્યા છો, ક્યારેક કસરત કરીને, યોગા કરીને, આજે ફૂલ આપીને.
હા, સરકારને મનાવવાના પ્રયત્ન કરીએ છીએ કે અમારા જે મુખ્ય માગણી છે ટેકનિકલ, જે સરકારની કમિટી માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકારે જે કમિટીનો રિપોર્ટ આપ્યો છે એની ખાલી અમે અમલવારી કરે, અમારી જે ખાતાકીય પરીક્ષા છે એ રદ કરી દે, બરાબર. આ બે જ માંગણી છે અમારી. અને સરકારને અમે અનુરોધ કરીએ કે જલ્દી અમારી આ માંગણી પૂરી કરે.
અચ્છા, અને જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો?
તો અમારા મહાસંઘના પ્રમુખ જે પ્રમાણે અમારી રણનીતિ છે એ કહેશે એ પ્રમાણે અમે કરીશું.
અચ્છા, મેં બહુ બધા વિડીયો જોયા, બહુ જ બધા લોકોના મને ફોન આવ્યા મહિલાઓના કે જ્યારે અટકાયત પોલીસ કરીને લઈ જાય પછી રાત્રે અવાવરું જગ્યામાં ઉતારી દે છે.
આ એ માટે અમે પોલીસને અમે ખાસ એક રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારે જે બહેનો છે અટકાયત કરો, નો ડાઉટ અમે લઈ જાઓ, બરાબર છે અમને, પણ એવી જગ્યાએ મૂકો કે રાતે બહેનોને જવાની તકલીફ ના પડે.
અચ્છા, 15 દિવસથી આ હડતાલ કરી રહ્યા છો તમે લોકો, તો આટલા દિવસથી હડતાલ પછી પણ કોઈ નિર્ણય તો નથી આવ્યો, તો લાગે છે કે હવે પેટનું પાણી હલશે?
હલશે હલશે, સરકારનું પેટની પાણી અવશ્ય હલશે. સંવેદનશીલ સરકારે હવે છૂટા કરીને હવે સંવેદનશીલ નિર્ણય કર્યો છે, પણ સરકારને અસર ચોક્કસ થશે.
કેટલા લોકોને છૂટા કર્યા?
છૂટા તો લગભગ 10-15 જિલ્લાના કર્મચારીને છૂટા કરેલા, લગભગ
15 કર્મચારી
તો ડર નથી લાગતો કે નોકરીથી
8.
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં.
હાથ ધોઈ દેશો?
બિલકુલ નહીં, કેમ કે વર્ષોથી અમારી જે માંગણી છે પગાર વિસંગતતા, આટલી આટલી જે પગાર 1900 ગ્રેડ પેમાં કાંઈ થતું નહીં. સરકારે જે કમિટીએ નિર્ણય કરેલો છે
મેડમ,
હા,
કમિટી ટેકનિકલ માટેનો, એ ટેકનિકલ જાહેર કરવા જોઈએ.
આખા ભારત દેશની અંદર ગુજરાત એવું રાજ્ય છે સૌથી આરોગ્યમાં અગ્રેસર છે, નંબર 1 ઉપર છે, બરાબર છે, અને પગાર ધોરણમાં સૌથી નીચે છે. તો આટલો અન્યાય જો આટલા વર્ષોથી સહન કરી રહ્યા છે કર્મચારીઓ, અને આજે સરકારે જ કમિટી બનાવી છે કે આ લોકો ખરેખર ટેકનિકલ છે, તો એ એનો અમલવાર સરકારે જ કરવાનો છે. તો આટલી બધી 2 વર્ષની વાર કેમ? તો હું તમારા માધ્યમથી આજે કહું છું કે સરકારને તમે પણ કહો કે આ જે લોકોની માગણી છે એ વ્યાજબી છે, તેમની તાત્કાલિક એને પૂર્ણ કરે.
આ આરોગ્ય કર્મચારીઓ છે અને છેલ્લા 15 દિવસથી સત્યાગ્રહ છાવણીમાં હડતાલ કરી રહ્યા છે. હડતાલ અલગ અલગ રીતના રોજ વિરોધ પ્રદર્શન કરે છે, પોલીસ રોજ એમની અટકાયત કરે છે. ફરી એકવાર આજે ગુલાબ સાથે ઊભા હતા, પોલીસને ગુલાબ આપવાનું હતું કે આજે તો અટકાયત કરવા આવે એટલે આટલા દિવસથી જેટલી ક્રૂરતા કરી છે એની જગ્યાએ અમે એમને ગુલાબ આપીશું. તો અડધા લોકો ભાગ્યા, અડધા લોકોએ પોલીસને ગુલાબ આપ્યા. જેટલા લોકો મળશે એ બધાની અટકાયત થશે, પછી સાંજ સુધીમાં એ લોકોને છોડી દેવામાં આવશે. અને 15 દિવસથી સતત આ જ ચાલી રહ્યું છે. આરોગ્ય કર્મચારી હોય કે પછી વ્યાયામના શિક્ષકો હોય, બધા ભેગા થાય છે અને પછી એમની અટકાયત કરી દેવામાં આવે છે.